ઓહો દોસ્તાર, અહીંયા ચાંદી તો જોવો, એમાં પણ એક જબરદસ્ત ઓફર એ પણ લઈ આવ્યા છે. કોણ? આપણા કૌશિકભાઈ, રૂપર ઓર્નામેન્ટ્સ ના ઓનર. શું કે દોસ્તાર ભાઈ, આપણા કૌશિકભાઈ ફેમિલિયર જ્વેલર્સ છે ને તમારી આટલું એક બમ્પર ઓફર લઈને આવી ગયા છે, જેની અંદર છે ને તમે B M W પણ જીતી શકો છો ને એ સિવાય નવ હજાર નવસો ને નવ્વાણું બમ્પર ગિફ્ટ જીતી શકો છો. હા દોસ્તાર, આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ મહોત્સવ દ્વારા આયોજિત કરેલી આ બમ્પર ઓફર તમે જોઈ શકો છો, જેની અંદર તમે B M W પણ જીતી શકો છો ને એ સિવાય નવ હજાર નવસો ને નવ્વાણું બમ્પર ઇનામ તમે જીતી શકો છો. ને ભાઈ, અહીંયા તમને છે ને અલગ અલગ પ્રકારની વીટી, ચેન, લકી, પાયલ, જુડા, બેંગલ્સ, કડલી, અલગ અલગ પ્રકારની તમને કમરમાં પહેરવાના બેલ્ટ, બોરિયા, મૂર્તિ અલગ અલગ પ્રકારની ને આપણા મોદી સાહેબની લાઈવ તમને ચાંદીની મૂર્તિ પણ અહીંયા જોવામાં મળી જશે. હવે તમારે આ લકી ડ્રોમાં લાભ લેવો હોય ને તો નવ હજાર નવસો ને નવ્વાણું ઉપરની સોનું કે ચાંદીની ખરીદી કરશો ને તો તમે પણ આ લકી ડ્રોમાં ભાગ લઈ શકો છો. હવે તમને એડ્રેસ ની વાત કરું ને ભાઈ, તો શેરડી પીઠ નો ડેલો, બાપા સીતારામ ચોક, એમજી રોડ, ભાવનગર. અને દોસ્તરું, ફોલો કરવાનું ભૂલાય નહીં ઓમ મારા ભાઈ.